રાજપીપળામાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા પર જીવલેણ હુમલો, ચૈતર વસાવાએ કડક કાર્યવાહીની કરી માંગ. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડા વિધાનસભા સભ્ય ચૈતર વસાવાએ રાજપીપળામાં પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા પર થયેલા જીવલેણ હુમલાને લઈ નિવેદન આપ્યું છે. તેમણે દાવો કર્યો કે નિરંજન વસાવાએ ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સ વેચાણ વિશે મીડિયામાં નિવેદન આપ્યું હતું, જેના કારણે બુટલેગરો રાજકીય નેતાઓના ઇશારે ભરબજારમાં તેમની ગાડી રોકી હુમલો કર્યો. વસાવાએ આરોપ લગાવ્યો કે બુટલેગરો અને ડ્રગ પેડલરોની દાદાગીરી એટલી વધી ગઈ છે કે જિલ્લા પ્રમુખ પણ સુરક્ષિત નથી અને સામાન્ય જનતાનું શું થાય તેવા પ્રશ્નો ઊભા કર્યા. તેમણે જણાવ્યું કે હુમલાખોરો, તેમના હથિયારો, ગાડીઓ અને લિસ્ટેડ બુટલેગરો સામે તળીપાયા સુધી કડક કાર્યવાહી થાય તેવી માંગણી કરી અને પોલીસ તપાસ અધિકારીએ 24 કલાકમાં ધરપકડની ખાતરી આપી છે. આ નિવેદન રાજપીપળા વિસ્તારમાં દારૂ, ડ્રગ્સ માફિયા વિરુદ્ધ ચાલી રહેલી રાજકીય ચર્ચા વચ્ચે આવ્યું છે, જ્યાં પોલીસે તપાસ શરૂ કરી છે.
2 દિવસ અગાઉ આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજનભાઈ વસાવાએ રાજપીપળામાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ વેચાય છે એવી એમણે મીડિયામાં સ્ટેટમેન્ટ આપ્યું હતું, જેના કારણે બુટલેગરો ઉશ્કેરાઈ જઈને કેટલાક રાજકીય નેતાઓના ઇશારે એમણે આજે ભર બજારમાં નિરંજનભાઈની ગાડી રોકીને એમના પર જીવલેણ હુમલો કર્યો હતો અને એ હુમલામાં નિરંજનભાઈ જેમ કેમ બચી ગયા અને પોલીસ સ્ટેશને પહોંચીને એમણે ફરિયાદ નોંધાવી છે. ત્યારે આજે બુટલેગરોની જે દાદાગીરી છે અને ડ્રગ પેડલરોની જે દાદાગીરી છે કે એક જિલ્લા પ્રમુખ પણ આજે સુરક્ષિત નથી, ત્યારે સામાન્ય જનતાની તો શું વાત થાય? ત્યારે એમના પર કડકમાં કડક કાર્યવાહી થાય, એમના પર જે જીવલેણ હથિયારો હતા એ જમા કરવામાં આવે, એમની ગાડીઓ જમા કરવામાં આવે અને એમને લિસ્ટેડ બુટલેગરો જેટલા પણ છે એમના પણ કેટલી એફઆઈઆરો ભૂતકાળમાં થઈ છે એ યાદી સાથે આવનારા દિવસોમાં કડક કાર્યવાહી થાય, તડીપાર પાસા સુધીની કાર્યવાહી થાય એ અમારી માગણી છે.
અને જો પોલીસ કાર્યવાહી કરવામાં કોઈ ઢીલાસ અપનાવશે તો આમ આદમી પાર્ટીનું શું સ્ટેન્ડ હશે?
અહીંના પીઆઈ જે તપાસ અધિકારી છે એમણે કીધું છે 24 કલાકની અંદર એમની ધરપકડ પણ કરીશું, એમના તમામ હથિયારો જપ્ત કરીશું, એમની ગાડીઓ પણ જપ્ત કરીશું અને એમની દરખાસ્ત પણ આવનારા દિવસોમાં અમે કલેક્ટરશ્રીને મોકલીશું. જો આમ નહીં થશે તો અમે બધા જ લોકો નિરંજનભાઈ એમના પરિવારની સુરક્ષા માટે રાજપીપળામાં ભેગા થઈશું, એસપી કચેરીએ જઈશું અને એસપી સાહેબને વિનંતી કરીને એમના પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય એવી અમે માંગ કરીશું.